હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ ચોટીલા અને ચોટીલાથી આગળ થોડુંક આપા ગીગાનો ઓટલો છે, ત્યાં જ રહ્યા હતા રાત. અને આજે આપણે યાત્રાનો થયો છે ત્રીજો દિવસ અને આપણે નીકળી ગયા છીએ. હવે જવાનું છે Dwarka. તો મિત્રો, મને આગળ શું છે ખબર નથી, આપણે ક્યારે યાત્રા કરી નથી, તો વિડીયોને સેન્ડ કરતા રહેજો એટલે મને કોઈ મદદ મળી રહે. તો ચલો તાણે મળીએ આગળ. જોયું ને દ્વારકાધીશ, આજે મારી સાયકલનો અને મારી યાત્રાનો આ પહેલો ઢાળ છે કે જે મારે હાલીને ચડવો પડે છે. એમાં પાછું ચોટીલા આપણા બૂટ પણ જતા રહ્યા છે, એટલે આપણે અહીંથી ઉઘાડા પગે જઈએ છીએ. પણ ખબર નહીં કે આગળ આવા કેટલા ઢાળ આવશે, પણ દ્વારકાધીશની હિંમત હશે અને દ્વારકાધીશની જરૂર પુકારતા હશે તો જરૂર આપણે શાંતિથી અને હિંમતથી પહોંચી જઈશું. તો જય દ્વારકાધીશ. મિત્રો, તમે જોઈ રહ્યા છો ફરતી બાજુ પહાડ, બાજુમાં ખટારા આવે, એવું લાગે કે કોઈ તમને ઠોકીને જતું રહેશે, પણ મજા આવે છે. આ એક કંઈક અલગ જ નજારો છે, જોવાની કંઈક મજા જ આવે છે. તો મિત્રો, આવા ચડાવ ઉતાર તો ચાલુ જ રહે છે. ડુંગર આવે છે બહુ રાજકોટ બાજુ, અને થોડુંક ક્યારેક ચાલીને પણ ડુંગર ચડાવવા પડે છે, કારણ કે બહુ તકલીફ પડે છે. જો સાયકલને ચેન બેન તૂટી જાય તો પણ બહુ તકલીફ પડે, એટલે થોડું ચાલવું પણ પડે છે. અને આ નજારો કંઈક અલગ જ છે, આમાં મજા આવે છે. મને તો આજે સાયકલ લઈને ફરવામાં બહુ મજા આવી. તો કંઈક અલગ જોવા મળે છે બધું, તમે જોઈ શકો છો. મિત્રો, હું રાજકોટથી આગળ જામનગરવાળા, તો મિત્રો હું રાજકોટથી જામનગરવાળા રસ્તા ઉપર આવી રહ્યો હતો. ત્યાં એક આશ્રમ મને જોવા મળ્યો, તો મેં વિચાર્યું કે અહીંયા હું બપોરો નીકાળી દઉં. તો અહીંયા હું આરામ કરવા માટે જ આવ્યો હતો ખાલી. મને કંઈ ખબર નથી કે દ્વારકાધીશની આટલી બધી દયા થઈ જશે ને મને આટલું બધું મળી જશે. તો પહેલાં મેં બાપુને આવીને પૂછ્યું કે બાપુ, કાંઈ ફોન બોન ચાર્જિંગ થઈ જશે કે નહીં? તો બાપુએ કીધું કે થઈ જશે ચાર્જિંગ. પછી મેં બાપુને કીધું કે બાપુ, મારે નાહવું છે. તો બાપુએ કીધું કે કોઈ બાત નહીં, ત્યાં જઈને નહીં લ્યો. મેં કીધું કે સારું બાપુ. તો પછી નહીં નહીં હું આવ્યો, તરત આવ્યો તો એક ભાઈ અને એક બહેન આવી અને આ ગાડી લઈને ઊભા હતા અને મને કીધું કે બપોરો કર્યો કે નહીં, તો મેં ના પાડી અને એમને તરત જ હું આ સૂતો હતો, ઘડીક આરામ કરતો હતો અને એમને ઓર્ડર કરી દીધો હોટલમાંથી અને મને જગાડી અને એમને મને ભાણું આલ્યું અને મેં સરસ જમી લીધું. મેં એમને કીધું કે મને એક વિડીયો ઉતારવા દો, પણ એમને મને ના પાડી. એટલે હું તો એવું કહું છું કે દ્વારકાધીશ એમના પરિવારની બધી મનોકામના પૂરી પૂરી કરે અને જે ભક્ત આ વિડીયોને આગળ સેન્ડ કરે એની પણ મનોકામના પૂરી કરે. તો જય દ્વારકાધીશ બધાને. મિત્રો, આપણે રાજકોટ અને જામનગરની વચ્ચે ધોલ ગામ હજુ અહીંથી કમસે કમ 12 કિલોમીટર જેટલું બાકી છે અને દાડો પણ હવે બહુ રહ્યો નથી, આથમું આથમું છે હવે અને કંઈ સુવાની વ્યવસ્થા હજુ પણ કંઈ મળી નથી. એક ભાઈ સુરેન્દ્રનગરના છે જો પાછળ એક ચાલીને આવે છે, તો એ કહે છે કે આપણે ધોલ ગામ સુધી જતા રહીએ. તો મેં કીધું કે સારું ચલો તાણે તમે કંપની આપો છો તો આપણે ત્યાં લગન જતા રહીએ. તો હવે એ ભાઈ આવે એટલે પૂછી જોઈએ તો ધોલ ગામ સુધી આગળ નીકળી જઈએ, કે પછી કંઈક સુવાની વ્યવસ્થા વચ્ચે કરી દઈએ. ચલો તાણે આગળનો સફર હજી ચાલુ છે. પગ પગ બધું થાકી ગયું છે, હવે સાયકલ ચલાવવાની હાલતમાં પણ નથી, ઘણો બધો થાક લાગ્યો છે એટલે એવું લાગે છે કે આરામ કરવો જોઈએ મારે, પણ એ સુવાની હજી વ્યવસ્થા થઈ નથી આપણી. તો ચલો તાણે જઈએ આગળ. તો મિત્રો, આપણે ધોલ ગામમાં પહોંચી ગયા છીએ અને કમસે કમ આયા 11 વાગી ગયા છે રાતના અને તેણે એક આ જગ્યા મળી ગઈ છે, જલારામ બાપાની છે. તો ત્યાં અમને સુવા દીધા છે અને જગ્યા પણ સરસ મળી ગઈ છે, બધી વ્યવસ્થા છે. બાકી આજે બહુ અમે રખડ્યા તાણે આ જગ્યા મળી, ભૂખ્યા પેટે રહ્યા અને બહુ સાહસ કર્યો અને આખરી તક લડ્યા અને દ્વારકાધીશની આટલી કૃપા હશે ને આટલું અમારી પરીક્ષા લેવાની આજે કંઈક બન્યું હશે તો પરીક્ષા લીધી દ્વારકાધીશે અને અમે એન્ડ તક લડ્યા અને આખર તક જગ્યા મળી ગઈ છે. તો ચલો તાણે હવે કાલે બીજા વિડીયોમાં મળીએ. ત્યાં લગીને બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સપોર્ટ કરતા રહેજો મિત્રો.